નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના મધ્યમાં આવેલ સુરસાગર તળાવમાંથી માંસનો ટુકડો મળી આવતા ચકચાર મચી જવા પામી છે. વડોદરા શહેરના મધ્યમાં આવેલા સુરસાગર તળાવમાંથી માંસનો ટુકડો મળી આવતા ચકચાર મચી જવા પામી છે. આ બનાવને લઈ હિન્દુ સંગઠનો તાત્કાલિક સુરસાગર તળાવ ખાતે પહોંચી આ ઘટનાને વખોડી હતી. આ બનાવની રાવપુરા પોલીસને જાણ કરતા તાત્કાલિક રાવપુરા પોલીસ મથકનો સ્ટાફ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ બનાવને લઈ હિન્દુ સંગઠનો દ્વારા ભારે વિરોધ કરાયો હતો. આ અંગે કોર્પોરેટર જાગૃતિબેને જણાવ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના ભાઈઓ દ્વારા મેસેજ મળ્યો હતો કે તમે અહીંયા આવો બેન અને હિન્દુ ધર્મની લાગણી દુભાય તે પ્રકારના કોઈ પગનો ટુકડો મળ્યો છે. આ પગનો ટુકડો તળાવની અંદર નાખેલો હતો અને ત્યારબાદ તેને બહાર કાઢવામાં આવ્યો છે. આ અંગે રાવપુરા પોલીસ મથકનો સ્ટાફ પણ અહીં આવ્યો છે અને હાલમાં એફએસએલ અને વેટેનરી ડૉક્ટરના સ્ટાફ દ્વારા આ ટુકડાને હાલમાં એફએસએલમાં મોકલવામાં આવે છે અને ત્યારબાદ ખ્યાલ આવશે કે આ શેનું માંસ છે. આ અંગે બજરંગ દળના સહ સંયોજક પ્રતાપરાવ મોહિતે જણાવ્યું હતું કે આજે વડોદરા શહેરના મધ્યમાં આવેલા સુરસાગર તળાવમાંથી માંસનો એક ટુકડો મળી આવ્યો છે. તે ગૌમાંસનો હોય તેવું જણાઈ રહ્યું છે. આ બાબતની જાણ બજરંગ દળને થતાં બજરંગ દળના સૌ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અમારી પ્રશાસન પાસે એટલી જ માંગ છે કે કોઈ વ્યક્તિએ કૃત્ય કર્યું છે, વડોદરાની શાંતિને ડહોડવાનો પ્રયાસ કર્યો છે, તેને જલ્દી પકડવામાં આવે અને તેની સામે કાર્યવાહી કરવામાં આવે. વધુમાં કહ્યું હતું કે જ્યારે બકરી ઈદ હોય ત્યારે જ શહેરના અલગ અલગ વિસ્તારોમાં માંસના ટુકડા મળી આવતા હોય છે. આનું કારણ એવું જ કહી શકાય કે વડોદરાની શાંતિને ડહોડાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જે કોઈએ આ કૃત્ય કર્યું છે તે સીસીટીવી ફૂટેજના આધારે તેની તપાસ કરી તેને ઝડપી કાર્યવાહી કરવામાં આવે. આ સમગ્ર ઘટના અંગેની જાણ પોલીસના ઉચ્ચ અધિકારીઓને થતાં તાત્કાલિક ડીસીપી, એસીપી, પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ ઘટનામાં એફએસએલની મદદ પણ લેવામાં આવી છે અને જે ટુકડો માંસનો મળ્યો છે તેને એફએસએલમાં મોકલી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ ઘટના પાછળ જે કોઈ હશે તે અંગે હાલમાં પોલીસ તપાસ કરવામાં આવી રહી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.